ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની મોટી સફળતા સામે આવી, જ્યાં સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ આંતરરાષ્ટ્રીય સ્કેમ સિન્ડિકેટ સાથે મળીને આચરેલા માનવ તસ્કરી અને સાયબર ક્રાઇમ ગંભીર ગુનો દાખલ કરી તેનો પર્દાફાશ કરી મોટું નેટવર્ક તોડ્યું. રાજ્યના નાગરિકોને સાયબર સુરક્ષિત રાખવા માટે પાંચસો કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલું આ સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ ઐતિહાસિક કાર્યવાહી કરી. આરોપી નીલ પુરોહિત આ સમગ્ર આંતરરાષ્ટ્રીય નેટવર્ક માટે ભરતી તેમજ ટ્રાફિકિંગ રૂટ તેમજ નાણાકીય વ્યવસ્થા અને ક્રોસ બોર્ડર કનેક્શન અંગે સંચાલન અને નિયંત્રણ કરતો હતો. આરોપી નીલ પુરોહિત ચૌદ દિવસના રિમાન્ડ ઉપર મોકલવામાં આવ્યો છે. આ રેકેટમાં વધુ બે સૂત્રધારની પણ ધરપકડ કરવામાં આવી. સાયબર સેન્ટર ફોર એક્સલન્સે મ્યાનમારના કેકે પાર્ક અને કંબોડિયા ખાતે Chinese cyber mafia દ્વારા સંચાલિત સાયબર સ્લેવરી સ્કેમ સેન્ટર માટે ભારતીય યુવાનોને સપ્લાય કરતા મુખ્ય સૂત્રધાર એજન્ટ નિલેશ પુરોહિત ઉર્ફે નીલને ઝડપી પાડવામાં આવ્યો છે.
ધ ઘોસ્ટના નામથી સાયબર સ્લેવરીની દુનિયામાં જાણીતા દેશના સૌથી મોટો સાયબર સ્લેવરીનો ગુનેગાર નીલ પુરોહિતને પકડીને ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમ દ્વારા એક ખૂબ મોટું અચીવમેન્ટ પ્રાપ્ત કરવામાં આવ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે સેન્ટર ઓફ એક્સિલન્સ સાયબર માટે પાંચસો કરોડ રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટથી આ આખું સેન્ટર ડેવલપ કરવાનો નિર્ણય લેવામાં આવેલો હતો.
સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની ટીમે ટેકનિકલ એનાલિસિસ દ્વારા ઘોસ્ટ તરીકે કામ કરતા અને મલેશિયા ભાગી જવાની ફિરાકમાં રહેલા નીલ પુરોહિતને ગાંધીનગર ખાતેથી ઝડપી પાડ્યો. તેના બે મુખ્ય સાથીદાર તેમજ સબ એજન્ટ હિતેશ સોમૈયા અને સોનલ ફળદુની પણ ધરપકડ કરવામાં આવી. આજે નીલ પુરોહિતના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. તેમજ આ રેકેટમાં વધુ બે આરોપીઓ ભાવદીપ જાડેજા અને હરદીપ જાડેજાની પણ ધરપકડ કરવામાં આવી. તપાસમાં બહાર આવ્યું છે કે નિલેશ પુરોહિત એક અત્યંત સુવ્યવસ્થિત આંતરરાષ્ટ્રીય સાયબર સ્લેવરીનો નેટવર્ક ચલાવતો હતો.
તે એકસો છવ્વીસથી વધુ સબ એજન્ટોનું સંચાલન કરતો હતો. એટલું જ નહીં, આરોપી ત્રીસથી વધુ પાકિસ્તાની એજન્ટોના સંપર્કમાં પણ હતો. સોથી વધુ ચાઇનીઝ અને વિદેશી કંપનીઓના એચઆર નેટવર્ક સાથે સીધો કનેક્શન ધરાવતો હતો, જે સાયબર ફ્રોડ સ્કેમ કેમ્પમાં માણસો સપ્લાય કરતા હતા. આરોપી અન્ય એક હજારથી વધારે નાગરિકોને સાયબર સ્લેવરીમાં ઉપરોક્ત દેશોમાં મોકલવા ઉપર ડીલ કરી ચૂક્યો હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. જેમાંથી ઓપરેશન પાર પાડ્યાના આગળના દિવસે પણ આરોપીઓએ એક પંજાબના નાગરિક કંબોડિયા મોકલ્યો હોવાનું તપાસમાં આવ્યું. આ આરોપી દુબઈ, લાઓસ તેમજ થાઇલેન્ડ, મ્યાનમાર અને ઈરાનના પ્રવાસ કર્યો હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. આરોપીએ દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશોની ટિકિટ બુક કરાવી Bharat, Sri Lanka, Philippines, Pakistan, Bangladesh, Nepal, Nigeria, Egypt, Cameroon, Benin અને ટ્યુનિશિયા જેવા દેશોના પાંચસોથી વધુ નાગરિકોને સીધા અથવા તો દુબઈ મારફતે મ્યાનમાર, કંબોડિયા, વિયેતનામ તેમજ થાઇલેન્ડ ખાતે સાયબર સ્લેવરીમાં મોકલ્યા હતા. આરોપી નિલેશ પુરોહિત આ સમગ્ર આંતરરાષ્ટ્રીય નેટવર્ક માટે ભરતી, ટ્રાફિકિંગ રૂટ્સ, નાણાકીય વ્યવસ્થા અને ક્રોસ બોર્ડર કનેક્શન અંગે સંચાલન અને નિયંત્રણ કરતો હોવાનું તપાસમાં બહાર આવ્યું. આ ભેજાબાજની મોડસ ઓપરેન્ડી પણ ગજબની છે. આરોપી ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર વિદેશમાં ઊંચા પગારની ડેટા એન્ટ્રી જોબ્સની લાલચ આપીને નાગરિકોને ફસાવતો હતો. તો આ પૈકી મોટા ભાગના ભોગ બનનારાઓએ તેમના નિવેદનો એજન્ટ તરીકે નીલ પુરોહિતનું નામ આપ્યું હતું, જે આધારે ધરપકડ કરવામાં આવી છે અને ધરપકડમાં મુખ્ય કડી સાબિત થયું. સાયબર સેન્ટર ઓફ એક્સલન્સને આંતરરાષ્ટ્રીય સ્કેમ સિન્ડિકેટ સાથે મળીને આચરવામાં આવેલા માનવ તસ્કરી અને સાયબર ક્રાઇમના ગંભીર ગુનાનો પર્દાફાશ કરી એક મોટું નેટવર્ક તોડ્યું.
ખાસ કરીને આ ટીમ દ્વારા છેલ્લા બે મહિનાની અંદર આવા મોટા અનેક રેકેટો, નવી મોડસ ઓપરેન્ડીઓ ક્રેક કરવાનું બી કાર્ય કર્યું છે અને માત્ર એક જ લેયર નહીં, પરંતુ ઇન્વેસ્ટિગેશનમાં જેમ કહેવાય છે કે top to end, end to top, આ તમામ ક્ષેત્રની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બ્રોકરથી લઈને કિંગપિન સુધી પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. The ghost એટલે કે સાયબર સ્લેવરીની દુનિયાનો માત્ર ઇન્ડિયાનો જ ગુનેગાર નથી, આ વ્યક્તિ દ્વારા આજુબાજુના અનેક દેશોમાંથી સામાન્ય નાગરિકોને ફસાવીને સાયબર સ્લેવરીના શિકાર બનાવવામાં આવ્યા છે. સાયબર સેન્ટર ફોર એક્સલન્સે મ્યાનમારના કેકે પાર્ક અને કંબોડિયા ખાતે Chinese cyber mafia દ્વારા સંચાલિત સાયબર સ્લેવરી સ્કેમ સેન્ટરો માટે ભારતીય યુવાનોને સપ્લાય કરવાનું જે મુખ્ય કામ કરતા હોય એવી આખી ટોલકીને પકડી લેવાનું અચીવમેન્ટ પ્રાપ્ત કર્યું છે.